ગોડાદરા વિસ્તારમાં થયેલ મોબાઈલ ચોરીના આરોપીને ચોરીના મોબાઈલ સાથે પકડી ગોડાદરા પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ગોડાદરા પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ઇન્ચાર્જ ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન બે સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર વી જાડીજા સાથે સાહેબ ડી ડિવિઝન સુરત શહેરના હોય મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય જે અનુસંધાને ગુડાદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેસી જાદવ ના આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડ ના એએસઆઈ કેડી રાઠોડ ના ઓની સાથે સર્વેલન્સ સ્ક્વોડ ના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ દામોદરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચિન્દ્રભાઈ પાટિલ ના મળે સંયુક્ત બાતમી હકીકત કે એક અનિશ ખાન ઉર્ફે માંજરો નામનો ઈસમ જેણે ગુડાદરા વિસ્તારમાંથી રિક્ષામાંથી મોબાઈલ ચોરી કરે છે જે ચોરીનો મોબાઈલ વેચવા માટે ફરે છે જે થોડી વારમાં પટેલનગર પાસે આવેલ ગોડાદરા ડિંડોલી બ્રિજ નીચેથી પસાર થનાર છે જેણે શરીરે સફેદ કાળા કલરનું લાઇનિંગ વાળો ફૂલ બાયનો શર્ટ તથા કાળા કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે જે બાદમી હકીકત આધારે આરોપી નામે અનિશ ખાન ઉર્ફે માંજરા કરીમ ખાન પઠાણ ઉમર વર્ષ બત્રીસ ધંધો મજૂરી રહેઠાણ ઘર નંબર સત્તર મોહમ્મદીનગર હિંદ હોટેલ ની બાજુમાં ઉનપાટિયા ભેસ્તાન સુર શેનાઓને મોબાઈલ ફોન ના અંગે કિંમત રૂપિયા સત્તર હજાર મતા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે